જો ભાઈ આપણા ભાઈબંધની જીપ્સી છે, આપણે શિયાળ રામભાઈ જો સામે ઊભા છે. તો આ બધા મફતમાં જો અમારે ટુકડી બધા ફોટો પાડે છે. હાલો બોલો લીલુબેન, ભગુડા જવું છે કે?
હાલીને આવ્યા ને તો મારો વિડીયો ન ઉતાર્યો. બોલો મારે હું હવે કે.
મારા પગે જો કેવા થઈ જાય, હોજી ગયા યાર, પગ હોજા, પગમાં છે ને હોજા ચડી ગયા. હિંમત તો હારતા જ નથી, ભલે થાકી જાય, બાકી પૂગવાનું ફાઇનલ છે. તો ફેમિલી છે ને અમે અહીંયા નદી છે, એક મસ્ત મજાનો ડેમ છે, અમે હાલીને જતા થઈ કેડે. તો ભાઈ આપણા છે ને પગ અત્યારે હવે પહોંચી ગયા છે, મેડમ છે એ થોડા સેવા કરે છે. બે પગ હોજી જશે. આમ જો ભાઈ કેવા હાલત કેવી થઈ ગઈ, કોઈ ઉઘાડા પગે માનતા ન કરતા. કરાય ઉઘાડા પગે માનતા? હે
ઉઘાડે પગે ન કરાય, એમને એમ કરાય હાલીને, પણ ઉઘાડે પગે ન કરાય. જય મંગલ ડાયરા ને આજના મારા નવી લગ્નમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો સરસ મજાની સવાર પડી ગઈ છે ને અત્યારે વાગ્યા છે 5:30 ને અમે તો રાતે કોટડા પૂગી જતા હતા 12 વાગે 11 વાગે. તો અત્યારે જો હવે કમ્પ્લીટ થઈ ગયા છે ને માતાજીની આરતી લેવા જવાનું છે. ઘડીક તાપી લઈએ, અમે ભઠ્ઠી કરી છે.
મમરો જાગુબેન ભઠ્ઠી ચાર ભઠ્ઠી અમે આવી ગયા, કારણ કે યાર અહીંયા બહુ ઠંડી પડે છે ને અમારે છે ને આજકાલ એવું છે ને અમારા ભાગમાં કાંઈ સારું હોવાનું ને કાંઈ આવતું નથી ને કોઈ અમુક છે ને ગોદડા ને એવું કાંઈ લાવ્યા નથી વેમમાં ને વેમમાં, કારણ કે ત્યાં ઓલી ભઠ્ઠીએ જવું શું.
વૈયા જાઓ. હા ના આવી જાય.
તો હાલો એ ભઠ્ઠી અમે ઓલી બાજુની ભઠ્ઠીએ વયા જઈ. તો યાર આરતીનું ટાણું થઈ ગયું છે 5:30, કેટલા વાગે આરતી થતી હોય એ તો કંઈ ખબર નથી, પણ ના કદાચ પુગાય તો પુગાય. પગું યાર કાળા ગજબને દુખે છે, હવે તો હલાતુંય નથી. માતાજીનું નામ લઈને ધીમે ધીમે હાલા જઈએ. તો ફેમિલી અમે છે ને સાંજે આવીને અહીંયા બધા સૂઈ ગયા હતા. જો આ હોલ છે કોટડા, આ બેઠવાનું બધું પાર્કિંગ છે, પાર્કિંગમાં આવીને બધા છે ને અહીંયા આરામ કર્યો હતો. આરતી લેવાનો સમય હતો પણ આરતી તો અમારા ભાગમાં આવી નથી, અમે હાલા જઈએ છીએ દર્શન કરવા. ચાલો તમને પણ દર્શન કરાવી દઉં. હવે કોટડા ચામુંડામાનું મંદિર હવે આવી ગયું છે, તો ભાઈ દર્શન કરાવું ખાલો તમને થોડીક વારમાં.
તમને યુટ્યુબમાં બોલતા હું આવડે છે? બોલો, હાલો કઈ રીતે બોલતા? દસની વાત નથી કરતા તમે, આની જાણો છો. લાવો બંધ કરીને મને આપો.
ફેમિલી છે ને બધા અહીંયા ખાંડિયા ત્રિશુલ કહેવાય છે ને, અહીંયા બધા દર્શન કરે છે. જો ચા પગે લાગી આવી.
જાઓ જાઓ. હા, અમારા બાબુલાલ આરતી તો નહીં આવી અમારા ભેગમાં કા. અમારા ફૂલી ભાભી ને મુકેશભાઈ દર્શન કરી રહ્યા છે ભાઈ. હા બાબુલાલ દર્શન કરી આવો. હાલો હાલો, આ અમારા દેવી છે ને, આ અમારા હાળી છે હો. જાઓ હાલો, પગે લાગતા હો બધે. હાલો, અમારા આરી બેન જાય છે. અમે તો ભાઈ દર્શન કરી આવ્યા છે, હવે ચા પાણી પીવા જવાના છે. પછી અહીંથી પાછા અમે છે ને સીધા હવે ભગુડા નીકળી જાવ. અત્યારમાં તો કોટડા છે બધે. હા, બધા મંદિરનો એ ભાઈ જ મને બનાવી દીધો સ્પેશિયલ માતાજીના મંદિરનો. એ ભાઈ કે હું બનાવી દઉં, હું કહું બનાવી જ દો તો બીજું શું હોય. તો મિત્રો માતાજી દર્શન કરી આવ્યા છે. હવે નાથી પછી ડાયરેક્ટ છે ને અહીંયા ચા પીવા આવવું પડે, કારણ કે આ બાપા સીતારામ આપણે બગદાણા કેમ જઈએ ના ચા ચાલુ જ હોય, એમ અહીં કોટડા પણ છે ને ચાનું ચાલુ જ હોય. ને લોકો બધા માણસો જે સેવા કરે છે ને એ સેવાથી ધન્યવાદ છે કે આખો દિવસ 24 કલાક અહીંયા રહે છે ને સેવા કરે છે. ને ગરમે ગરમ ચા અત્યારમાં મળી જાય, ચા પીએ તો યાર મજા જ આવી જાય. તો હાલો બધે ચા પાણી પી લઈએ અમે, પછી અહીંથી પાછું નીકળવાનું છે હવે ભગુડા જવાનું. હવે કઈ લેવાનું છે તમારે?
નહીં, અમે તો લઈ લીધું લાટ બધું.
લાટ બધું લઈ લીધું.
હજી તો અમે લેવું ભગુડા.
હાલો ભાઈ છે ને અમે અહીંથી હવે તો નીકળી જ જશે. હવે હાલા જઈએ ધીમે ધીમે.
તો ફેમિલી દર્શન કરીને નીકળી જશે ચામુંડામાં. હવે જવાનું છે ભગુડા ડાયરેક્ટ.
હવે અહીંથી ભગુડા હાલીને જવાનું છે. કઈ તમારે લેવાનું હોય તો લઈ લો, એવું છે.
ભગુડાથી લેવું કા બગદાણા?
દુકાનો બંધ છે હજી.
ચાલો ભાઈ અત્યારે તો અહીં દર્શન કરી લીધા ને એ અમારે જે મંદિર હતું ને એના મંદિરે એ ભાઈ આવી જતી કે લાવો હું મંદિરનો અંદરથી વીડિયો બનાવી દઉં, બાકી અહીંયા તો બનાવવા નથી દેતા. મેં એને કીધું મારે યુટ્યુબમાં નાખવાનું છે એટલે બનાવી દીધો. બોણી કરી નાખીશ, ખરીદવાની ચાલુ કરી દીધું સવાર સવારમાં.
પેલા તો મેં દુપટ્ટા લીધા.
અહીંથી બસ આ એક જ વસ્તુ લેવાની છે, બીજું પછી આમથી હવે બધી. જો ભાઈ આપણા ભાઈબંધની જીપ્સી છે, આપણે શિયાળ રામભાઈ તો સામે ઊભા છે. તો આ બધા મફતમાં તો અમારે ટુકડી બધા ફોટો પાડે છે મફતમાં. ઓ ભાઈ બધા મોસ છે, બધા એક રાઉન્ડ તો બધા મારી આવ્યા છે. આપણા ભાઈબંધની જીપ્સી છે એટલે મફતમાં બધા રાઉન્ડ મારે છે ને ફોટા પાડે છે ને. હાલો હવે કોઈને પાડવાના છે કે બાકી છે કે?
હા, પાડજો. હાલો ગાયગા ફોટા તો પાડો.
હાલો ગાયગા પાડે રાખો. હાલો કાં જા અમારે મેડમ કાં જા, કાં છે? હવે આપણે નથી પાડવાના જીપ્સીમાં, નથી પાડવા?
આપણે માનતા છે
હવે બારા ઊભીને પાડવાના. ચાલો હાલો, જાવું નથી હવે. જો બધા હવે બધા જવાની તૈયારી કરી નાખીએ, કારણ કે ભાઈ અહીંથી અમે હાલીને જવું ને તો બહુ વાર લાગશે. 20 કિલોમીટર છે ભગુડા.
હજી મારે હજી ભગુડા 20 કિલોમીટર બે આગું પૂગવાનું છે.
હા 20 કિલોમીટર. આપણે બોલેરા જો આ જીપ્સીમાં બધા ફોટા બોટા પાડી લીધા, વીડિયો બીડીયો બનાવી લીધા ને હવે છે ને હવે અમે જઈએ છે ભગુડા. ચાલો તો ભગુડા જવા માટે નીકળી જાય.
બોલો સાઉન્ડ માતા કી, બોલો ગલી માતા કી, બોલો mogal maa કી, બોલો બાપા સીતારામ.
હાલો બોલો લીલુબેન,
હા, બધાને હાથ કર્યો તો.
હું હાલીને આવ્યા ને તો મારો વિડીયો ન ઉતાર્યો.
ભગુડા જવું છે કે?
બોલો મારે શું હવે કેવું?
હાલો ભાઈ, તો ભગુડા જવા માટે નીકળી ગયા છે અહીંથી બધા.
અમે ઠરી જાય ને ડોડા ખાઈ ગરમા ગરમ.
હાલો હાલ રાખો એટલે બધા છે ને.
હાલો જય મંગલ બધાય.
હાલો જય મોગલ. હાલો
મહાદેવ મહાદેવ.
હાલો હાલો બાપા, હાલ રાખો. હાલો જો રીસાણા છે. હું
હાલો ભગુડા, હાલો ભગુડા, હાલીન
હાલો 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 બાપા, હાલ રાખો. હાલો હાલો જય બોલાવ નાખો. હાલો જય.
મોગલમાં ને
બોલો સાવન માની.
તો ભાઈ સાહેબ ભગુડા અત્યારે હાલા જાય છે. કોટડાથી અમે નીકળી ગયા છે. અમે થોડાક અહીંયા વધ્યા છે, બાકી તો બધા અત્યારે ઘણે પૂગી ગયા છે.
લુલા પાંગડા વધ્યા છે બધા.
હા, આમ બધા થાકી ગયા હાવ. છેલ્લે છેલ્લે હું છેલ્લે છું હવની પાછળ, કારણ કે યાર મારું તો હાવ પૂરું થઈ ગયું. આપણે ઉઘાડા પગે છે, મારા પગે જો કેવા થઈ ગયા, હોજી ગયા યાર. પગું હોજા, પગમાં છે ને હોજા ચડી ગયા. ને આજ અમારે છે ત્રીજો દિવસ, એટલે આજ ભગુડા ને કદાચ સાંજે અમે બગદાણા પૂગી જાવું તો બગદાણા રાત રોકાવાના છે. ને બગદાણાથી પછી સીધા અમે ઘરે બોલેરો લઈને વહી જવાના છે. આમાં લીલુબેન ને રહ્યા છેલ્લે. હિંમત તો હારતા જ નથી, ભલે થાકી જાય, બાકી પૂગવાનું ફાઇનલ છે. પૂગવાનું તો પાકું જ છે ભાઈ. હા યાર સરસ મજાની વાડી છે. હે એમ જ કરવું છે. હા સરસ મજાનું લોકેશન છે વાડીઓ વાળું. પગું ધોઈ નાખો. હાલો ચાલ, હાલે વિડીયો બનાવું, પગું ધોઈ નાખો. એમને ચાલુ ને ચાલુ રહેવા દેજો. હાલો ભાઈ પગ પલાળ દઉં, કારણ કે પગું છે ને હોજી જશે.
એ ઝટકા હોય ને જોઈજો, ઝટકા હોય ને.
દાર દાર કેટલા છે ને તે નીકળે છે પાણી.
ચાલુ નથી ને ઝટકા કરતા જતા હે.
નહીં નહીં
ઓય ઠંડુ તો
જોઈ તો
ઠંડુ તો ઉપર થઈ દો.
ના ના ના, હું ધોઈ નાખું.
ઉભા લે જોઈ.
અહીંયા તો ભાઈ કઈ ઘટે નહીં, મસ્ત મજાની વાડીયું છે ને બધા બ્યાહ છે ઘડીક. 11:30 થઈ ગયા. હાલો હાલો લખીબેન, હો લખુબેન. હા તું હાલે આપણે અહીંયા આવ. હા તે થાકી ગઈ સાસ તો, થાકી ગઈ ને?
તો થાકી તો ને.
હે
હા, થાકી નથી હો હું તો.
ખોટું બોલમાં.
ના, થાકી નથી. હજી હું દોડવાનું કે તો દોડી હતી,
હા દોડે રાખ જોવું મારે
પણ આમ વાહન ન રહી પછી.
એવું છે.
રે રે.
તો ફેમિલી છે ને અમે અહીંયા નદી છે, એક મસ્ત મજાનો ડેમ છે, અમે હાલીને જતા થાય કેડે જ આવે. તો અમે અહીંયા હજી ભગુડા પૂગ્યા નથી, પણ અહીંયા બધા છે ને નાવા ખોટી થઈ ગયા છે. તો અહીંયા જો અત્યારે બધા બોલેરો ને બધું અહીંયા મૂકી દીધું ને આ બધા તો અમારી પહેલા પૂગી જ ગયા છે, એ બધા નાહી નાખ્યા છે. આ જે અમારે નાય છે, ઠંડુ પાણી જોરદાર છે ને, અહીંયા ડેમ છે એક જોરદાર મસ્ત. તો અહીંયા બધા છે ને ઘડીક નાવા ખોટી થઈ ગયા છે, તો નાહીને પાછા હવે અહીંથી હાલવાનું ચાલુ કરી દેવું ભગુડા બાજુ. હાલો ભાઈ, હવે અહીંથી અમે નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છે ને હવે નીકળી જઈએ, કારણ કે હવે છે ને અહીંથી ભગુડા 7 કિલોમીટર છે. ઓલા ભાઈને અમે એક ભાઈને પૂછ્યું હતું એટલે 7 કિલોમીટર બતાવે કહેતા થઈ. તો હવે અમે અહીંથી નીકળી જાય એટલે ઝડપથી આવી જાય. 12 વાગી ગયા છે અત્યારે, તો બધા હવે હાલ્યા જાય છે ધીમે ધીમે. તો ફેમિલી છે ને ભગુડા પૂગી જશે અમે મોગલમાં, એ તો બધા હાલીને હજી હાલ્યા જ આવ્યા છે, પૂગી જશે અત્યારે. અડધા અહીંયા બધા નોખા નોખા છે, અડધા શ્રીફળ ફોડે છે અને અડધા અહીંયા છે. તો હાલો હવે દર્શન કરી આવીએ. તો ભાઈ આપણા છે ને પગ અત્યારે હવે પહોંચી જશે, મેડમ છે એ થોડાક સેવા કરે છે, ઓજા ઉતરી જાય એમ. બે પગ હોજી જશે. આમ જોઉં ભાઈ કેવા હાલત કેવી થઈ ગઈ, કોઈ ઉઘાડા પગે માનતા ન કરતા. કરાય ઉઘાડા પગે માનતા? હે,
ઉઘાડે પગે ન કરાય, એમને એમ કરાય હાલીને, પણ ઉઘાડે પગે ન કરાય.
ઉઘાડા પગે ન કરે. આમ જો હાલત ખરાબ થઈ ગઈ છે.
જેને માનતા કરી હોય ને ઉઘાડે પગે એને ખબર આવે નહીં.
હા,
કાકરા ખૂટે.
ઉઘાડા પગે કોઈ ભૂલ ચૂકે માનતા ન કરતા મારા વાલા.
હું ભીખ માંગુ કોક પાસે તો ખબર પડી ગઈ ને એમ કે કેમ માનતા કરે એમ.
શું કહેતી હતી? પૂરેપૂરી પૂરેપૂરી ખબર પડી ગઈ,
કષ્ટી ભાડા વગર થોડા ભગવાન આયા મંદિરે પુગાડે.
પૂરેપૂરી. ફેમિલી જો અમે પ્રસાદી લઈ આવ્યા છે, હું તમને થોડોક ટૂર આપી દઉં, બાકી તમે તો ભગુડા જોયું જ હોય, તમને બધાને ખબર જ હશે. જો આ શેડ આખો દેખાય છે ને એ આપણે જમવાનું નાયા છે બધું, ને આ બધું બહાર બેઠવા માટે સ્પેશિયલ અને આખું ગ્રાઉન્ડ જ છે મોગલમાનું. અને ઓલી સાઈડ છે ને, ઓલી સાઈડ મંદિર છે. ચાલો તમને આગળ હું દર્શન તો મેં કરાવી દીધા તમને. ચાલો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. એટલે હું તો છે હવે બોલેરો આખો એવો છું, કારણ કે હું થાકી ગયો છું ને બીજા બધા તો આપણે જે બધા હેલા જાય છે એટલે થાકી ગયા છે, એટલે અમે બધા બોલેરામાં વહી આવ્યા ને બીજા બધા હાયલા આવે છે. 10-12 જણા તો જે સખત હાયલા આવે છે. અમે બધા તો થાકી જાય, એ બધા વહી આવ્યા બોલેરામાં. હું હવે અત્યારે ધીમે ધીમે બોલેરો હકારું છું, બાકીના તો બધા કન્ટિન્યુ હાયલા જાય છે. ને અહીંથી બગદાણા છે ને 5-6 કિલોમીટર, 5 કિલોમીટર જેટલું રહી ગયું છે. તો એ 8 વાગશે તો અમે લગભગ તો અંદાજે પૂગી જાવ. હાલો રેડી રેડી, મોજ મોજ, સીતારામ જય. હાલ આવી જો. તો ફેમિલી હવે છે ને અમે ફાઇનલી બગદાણા પોગી જશે. જો બાપા સીતારામનો ગેટ આવી ગયો છે અને મંદિરે છે ભાઈ જોરદાર, કાંઈ ઘટે નહીં એવી. અત્યારે પબ્લિક એટલી છે ને ટ્રાફિક ટ્રાફિક જ છે. જો યાર આજ માંડ માંડ પૂગ્યા હો. હું તો છે ને તમને ખબર જ છે કોટડાથી સડી જશો. કાબુરી પૂગી જાય ને બગદાણા? ઓ કેમ બોલ છે?
હા, અત્યારે તો અમે 7 વાગી જશે ને બગદાણા પૂગી જશે આરામથી. હવે તો આજ બગદાણા ને અમારે ઘરે જવાનું છે.
હાથ હવા હાથ થઈ જ જશે. હજી હાલો દર્શન કરીએ પેલા.
હજી તો દર્શન કરવા જાવ, પછી જમવા જાવ ને પછી આરામ કરશું. આજ આખી
હા, બાપાની પ્રસાદી લેવાની છે, તમને દર્શન કરાવશું, તો કન્ટિન્યુ vlog જોતા રહેજો. આવી ગયું હો મારા વાલા બગદાણા આવી ગયું ભાઈ, તો કાંઈ ઘટે નહીં હો. બાપાનો આશ્રમ તો એ આશ્રમ જ કહેવાય, એમાં થોડું ઘટે મારો ભાઈ. કોમેન્ટ કરી નાખજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય બાપા સીતારામ તો યાર અવશ્ય લખી નાખજો. તો ભાઈ બાપા સીતારામ મેં અત્યારે દર્શન કરવા જાય છે. હવે બધા ફાઇનલી બધા પૂગી જ જશે. તો અત્યારે પગું બસારાકના બધાને દુખે છે, એટલે હવે ધીમે ધીમે અત્યારે તો હાયલા જઈશ. અંદર ભાઈ ફોટા પડવાની મનાઈ છે, એટલે ફોન આપણે બંધ રાખવો પડશે. તો યાર અહીંથી તમે દર્શન કરી નાખો અને કોમેન્ટમાં લખી નાખો જય બાપા સીતારામ. ચાલો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. હે મારા બગદાણા વાળા બહુ કષ્ટે આપી છે તમે અમને બધાને. આ બધાએ મને બહુ સાથ આપ્યો છે, તો હું અહીંયા પીગો છું. આ બધાએ મને ફૂલ સપોર્ટ કરવા વાળી ગેંગ છે, નકર આપણું કામ જ નહોતું કે હું પૂગી શકું.
આનું બધાનું પૂરું થઈ ગયું મારી હિસાબે. હું તો ભાઈ ભગુડા હોતી તો મરણ આવેલો છે. હે હા, જય બાપા સીતારામ. હા એમ હું તો ભાઈ ભગુડા હોતી જ ખાલી પૂગી શકું એમ હતું. ભગુડાથી આપણું પૂરું થઈ ગયું છે એવું છે.
મસ્ત ઓલું છે.
હાલો ભાઈ, કેમેરાની મનાઈ છે. તો ફેમિલી તો અત્યારે ભોજનાલયમાં આવી જશે ને હવે છે ને આ સિસ્ટમ નવી નાખી દીધી છે બાપા સીતારામને આપણે બગદાણા ધામમાં. બાકી પહેલાં છે ને ટેબલ નતા, નીચે પંગાત કરી ને બધા છે ને પીરસતા એ ટાઈપનું હતું. અત્યારે પીરસે જ છે, પણ મતલબમાં છે ને બેન્ચીસ આવી ગઈ છે, આ ટેબલ બધા આવી જશે. પહેલાં ટેબલ એવા હતા નહીં. અત્યારે તો અમારે આ બધી ટુકડી છે ને પ્રસાદી લેવા આવી ગઈ છે. ચાલો પહેલાં આમ પ્રસાદી લઈ લઈએ હવે. હાલો પ્રસાદી લઈ લઈએ કા. હવે પ્રસાદી લઈને પછી તમને ડાયરેક્ટ મળી જાય. પછી આ બધાને છે ને કાંઈક ગોદડા બોદડાની સિસ્ટમ કરવી જોઈએ. અત્યારે હાલો પાર્કિંગમાં બોલેરો મૂકવો જોઈએ, પછી આ બધાને કૂવાની સુવિધા કરવી જોઈએ. ચાલો પહેલાં હું ફટાફટ પહેલાં પ્રસાદી લઈને પહેલાં એ કામ કરવું પડશે મારે. હો તો ભાઈ અત્યારે આ રીતે સિસ્ટમ છે બધી.
હાલો ભાઈ, જમવા માટે આવી જાય છે બાબા જરા પ્રસાદી લેવા.
સેવા કરે હો ભાઈ, એમ સેવા કરે. તો ફેમિલી હવે પ્રસાદી લઈ લીધી છે. અત્યારે તો બધા અહીંયા આપણા ગોપાલ ગ્રામ લખેલું છે, બાપા તરફની જગ્યા છે આ બધી, અને અહીંયા બધા આરામ કરવાનું હોય. તો અત્યારે બધા તમે ઠેલા લઈને અહીંયા આવ્યા છે ને.
હાલો, અમે જઈએ છીએ હુવા હવે, નીંદર બહુ આવે છે.
હાલો, આ ભાઈ અમને છે ને ભાઈ રૂમ આપી દીધી સ્પેશિયલ. અમે હામટા હતા કે હાલીને આવ્યા હતા એટલા માટે.